નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ગઈકાલે અમદાવાદના ઈસનપુરમાં પીસીબી જીમખાનામાં જુગાર રમતા 31 જુગારીઓની ધરપકડ કરી હતી, જેમાં જુગાર ચલાવતો મુખ્ય આરોપી અરવિંદ ઉસ્તાદ સહિત બે આરોપીઓ પોલીસ ચોપડે ફરાર છે. પીસીબીને માહિતી મળી હતી કે ઈસનપુરમાં એક જગ્યાએ મોટી સંખ્યામાં લોકો જુગાર રમવા આવી રહ્યા છે, તેને લઈને રેડ કરવામાં આવી હતી. આ રેડમાં કુલ 31 જુગારીઓની ધરપકડ કરવામાં આવી છે. છેલ્લા 4 મહિનાથી મૂળરાજસિંહ રાણા, કે જે નિવૃત્ત પોલીસકર્મી છે અને તે આ જુગાર ચલાવતો હોવાની વાત સામે આવી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આરોપી રોજનું 30,000 ભાડું ચૂકવતો હતો. આ સમગ્ર ઘટનાને લઈ ઈસનપુર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેમાં જુગાર ચલાવતો મુખ્ય આરોપી અરવિંદ ઉત્સાહ સહિત બે આરોપીઓ પોલીસ ચોપડે ફરાર છે. આ ઘટનામાં એક નિવૃત્ત પોલીસકર્મી મૂળરાજસિંહ રાણા પણ ફરાર છે. પોલીસે 12.67 લાખ રોકડ સહિત 16.64 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અમદાવાદ પીસીબીએ સીધી અમદાવાદ પોલીસ કમિશનર સાથે સંકળાયેલી ટીમ છે. આ ટીમ અમદાવાદમાં કોઈપણ જગ્યાએ દારૂ અને જુગાર ઉપર રેડ કરતી હોય છે. પોલીસને માહિતી મળે તે આધારે તેને પણ અભ્યાસ કરીને રેડ કરવામાં આવતી હોય છે. મોટા જુગાર ક્લબ અમદાવાદમાં ચાલતા હતા, તે હાલ બંધ છે, પણ પહેલાં પણ પીસીબીએ અલગ અલગ જગ્યાઓ પર રેડ કરી હતી.